I'm yeah, gonna ગુજરાત આપનું સ્વાગત છે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી અમિત ચાવડાને બનાવવામાં આવ્યા છે અને દિલ્હીથી અમદાવાદ અમિત ચાવડા પરત કરતા કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા શ્રી અમિત ચાવડાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે તમે જોઈ શકો છો કે એરપોર્ટ ખાતે કોંગ્રેસની કાર્યકર્તાઓની ભારી સંખ્યામાં હાજરી જોવા મળી રહી છે અને કોંગ્રેસના ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય પણ હાજર છે અને કોર્પોરેટરો પણ હાજર છે હવે બે હાજર સત્યાવીસ ની કોંગ્રેસ કેવી રીતે લડે છે એ જોવાનું રહ્યું રહીશ સૈયાર અમદાવાદ વિશ્વાસ મૂકીને મને જે જવાબદારી સોંપી છે એ બદલ નેતૃત્વ નો દિલથી આભાર માનું મારું નેતૃત્વ નેતૃત્વ સોનિયા ગાંધીજી પ્રદેશ પ્રમુખ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના અધ્યક્ષ સાહેબ ન્યાય યોજના અમારા નેતા રાહુલ ગાંધીજી સંગઠન મહામંત્રી આદરણીય કેસી રેણુગપાલજી અમારા ગુજરાત કોંગ્રેસના પ્રભારી આદરણીય મુકુલ વાસનીજી તમામ શીર્ષસ્થ નેતૃત્વ કે ગુજરાત કોંગ્રેસના કાર્યકરથી લઈને અમારા તમામ વરિષ્ઠ આગેવાનો ના કારણે આજે આ જવાબદારી મળી છે અરે ખૂબ મોટી જવાબદારી છે પણ ગુજરાત ની જનતા આજે જે મંદી મોંઘવારી ભ્રષ્ટાચારનો માર સહન કરી રહી છે આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતીનો ડંકો આખા વિશ્વમાં વાગે છે ગુજરાત ને ગુજરાતી ક્યાંય પણ પાછો પડ્યો નથી છેલ્લા થોડા વર્ષોના શાસનમાં ડબલ એન્જિન સરકારમાં એ રીતે લોકોના જીવ ગયા માસૂમ પર બળાત્કાર થયા કે માસુમ દીકરીઓ કોઈની હેરાનગતિના કારણે આત્મહત્યા કરવી પડે ઢેર ઘેર ભ્રષ્ટાચાર અને શિષ્ટાચાર બની ગયો હોય મંત્રીઓ ભ્રષ્ટાચારમાં માં હોય તેમ છતાં સરકાર દૂર છે ક્યાંક પશુપાલકો પોતાના દૂધના પૂરતા ભાવ માટે સરકારમાં ડેરી સામે રજૂઆત કરવા જાય તો મોત મળે છે એટલે ગુજરાતમાં બ્રિજ તૂટ્યો એની સાથે સાથે લોકોનો વિશ્વાસ પણ આ સરકારમાંથી ઉઠી ગયો છે ભ્રષ્ટાચાર કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે મોંઘવારી બેરોજગારી તમામ રીતે ખેડૂતો હોય યુવાનો હોય મહિલા હોય વેપારી હોય તમામ વર્ગેશના લોકો આજે તકલીફમાં છે ત્યારે અમારા નેતા રાહુલજીએ જે વિશ્વાસ આપ્યો છે કે ગુજરાત અને ગુજરાતીઓના વિકાસ માટે પ્રગતિ માટે એમનો અવાજ બનવા માટે કોંગ્રેસ સંકલ્પબદ્ધ છે સંગઠન સૃજન અભિયાનના માધ્યમથી કોંગ્રેસના સંગઠનને અમે બૂથથી લઈને પ્રદેશ સુધી મજબૂત બનાવીશું એક એક ગુજરાતીનો અવાજ બનીશું જ્યાં પણ અન્યાય થશે જ્યાં પણ અત્યાચાર થશે જ્યાં પણ ભ્રષ્ટાચાર થશે સૌથી પહેલો અવાજ કોંગ્રેસનો કાર્યકરનો હશે લોકોની સાથે મળી એમના હક અધિકારની લડાઈ લડીશું જ્યાં પણ સરકાર દ્વારા કોઈને પણ દબાવવા ડરાવવાનો પ્રયત્ન થાય કોઈના પણ સંવિધાનિક અધિકારો છીનવવાનો પ્રયત્ન થાય તો એનો અવાજ બનવાનું એની લડત લડવાનું કામ કોંગ્રેસનો કાર્યકર કરશે આવનારા દિવસમાં ટીમ કોંગ્રેસ તરીકે આખો ગુજરાતનું કોંગ્રેસનું નેતૃત્વ કોંગ્રેસનો કાર્યકર લોકોની વચ્ચે જઈશું લોકોના આશીર્વાદ મેળવીશું અને બે હજાર સત્યાવીસમાં ગુજરાતની જનતા જે પરિવર્તન ઝંખી રહી છે જે ગુજરાતની જનતાની આશા અને અપેક્ષા છે એમાં પૂરેપૂરા પરિપૂર્ણ ઉતરવા માટે અમારા સૌ કાર્યકરોને સક્ષમ અમારા આગેવાનો એ કાર્યકરો એ આ બીજી વખત તક આપી ત્યારે હું દિલથી આભાર માનું છું ને સાથે સાથે વિશ્વાસ પણ આપું છું કે અત્યારે જે ગુજરાતની પરિસ્થિતિ છે ગુજરાતીઓની પરિસ્થિતિ છે લોકો ડરના ભય હેઠળ જીવવા માટે મજબૂર છે અધિકારીઓનું રાજ ચાલે છે કમિશનનું રાજ ચાલે છે ગુંડાગર્દી ચાલે છે ખુલ્લામ બહેન દીકરીઓની સલામતી નથી રહી ત્યારે હું ગુજરાતીઓને કહેવા માંગુ છું કે ગાંધી સંતાનનું ગુજરાત છે આ ગુજરાતના લોકો આ દરથી અંગ્રેજો સામે પણ નહોતા ચૂક્યા અંગ્રેજોની કુહોક સામે પણ નહોતા જગ્યા આવનારા સમયમાં નવા અંગ્રેજો સામે પણ મજબૂતાઈથી લડવા માટે બહાર આવો કોઈના પણ ડર વગર કોઈપણ પણ સંકોચ વગર તમારા અધિકાર માટે ભવિષ્ય માટે આવનારી પેઢી માટે સૌને આગેહ કરવા માગીએ છીએ કે તમારી લડાઈ લડવા માટે કોંગ્રેસનું નેતૃત્વ અને કોંગ્રેસનો કાર્યકાર આવનારા દિવસોમાં સંકલ્પ લઈને તમારી વચ્ચે આવશે અને તમારા આશીર્વાદ મળશે